એવા એવા દિવસો આવશે દુકડા રે.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? સ્વાગત છે આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બાવન વર્ષના દાદીએ સાહેબ તેર વર્ષના છોકરા જોડે પ્રેમ લગ્ન કરી દીધા. સાહેબ, તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. આ છે સાહેબ, અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગમાં તમને બધાને ખબર છે કે સાહેબ આવી અજીબો ગજીબ ઘટનાઓ છે સામે આવતી હોય છે. ત્યારે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ત્રેવીસ વર્ષના દીકરાએ બાવન વર્ષના દાદી જોડે લગ્ન કરી દીધા. હવે તમને વિચારો ભાઈ કે આ ત્રેવીસ વર્ષના છોકરાને બીજું કોઈ ન મળ્યું કે છેવટે દાદી જોડે લગ્ન કરી દીધા? સાહેબ, આ છે કળિયુગ. આ ઘટના ક્યાંની છે એના વિશે પણ વાત કરવાના છે, એટલે મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. કેમ કે આપણો વિડીયો તો લોકો હજારો ને લાખોમાં જોવે છે, પણ એમાંથી કેટલાક લોકો સબસ્ક્રાઇબ વાળું બટન દબાવતા નથી. તો ખાસ કરીને મારા ભાઈઓ દબાઈ નાખજો, જેથી કરી અને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે સાહેબ તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં બાવન વર્ષના દાદીએ એક ત્રેવીસ વર્ષના દીકરા જોડે લગ્ન કરી દીધા છે. શું ખરેખર આ ઘટના સાચી છે? હવે હું તમને કહી દઉં કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર લોકો આવા ઘણા બધા વિડીયો અપલોડ કરતા હોય છે, ત્યારે આવા વિડીયો ઘણા બધા વાયરલ પણ થતા હોય છે. જેમાંથી અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ત્રેવીસ વર્ષના છોકરાએ બાવન વર્ષના દાદી જોડે લગ્ન કરી દીધા. જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી કે વિડીયો સાચો છે કે ખોટો છે. બાકી હું તમને જે માહિતી દઉં છું એ સાહેબ સોશિયલ મીડિયાની ઇન્ટરનેટના આધારે આપું છું, જેટલે જેથી કરી અને તમારે ખાસ નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે. આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે ચાલો સૌથી પહેલા સાહેબ તમે આ